હજુ અવાજ નથી આવતો યાર, જોઈએ એવો. સંતરામપુર ખબર પડવી જોઈએ. જય ભીમ, જય વાલ્મીકી. આજે સંતરામપુર મુકામે એવું રડિયામણું ગામ અને આ ગામના તમામ યુવાનો જે છે એ બાકોર મારા ભવનભાઈ, એમના સાડુભાઈ, સમગ્ર એમનો પરિવાર અને તમામ ગામના પેલા મારા જોડે સત્સંગમાં અને સંકળાયેલા છે. તો આજના તબક્કે આ રડિયામણા ગામમાં બટકવાડા મુકામે જે આ તાલુકાની જે ટીમની રચના થવામાં આવી છે, ત્યારે આ ગામના લોકોએ લગભગ મને 2 વર્ષ પહેલાં ટીમની રચના કરવાની વાત કરી હતી. સાચી વાત છે, ખોટી વાત છે? કોણ છે? બે પેલા મહીસાગરની નથી થઈ રાકેશભાઈ, એ પહેલા 2-3 વર્ષ પહેલા કે અમારા બટકવાડાની અંદર એ લોકો એમનું લિસ્ટ પણ તૈયાર થઈ ગયું હતું, પણ સંજોગમાં બની શક્યા નથી. પણ આજે એનો સંકલ્પ દિવસ આજે પૂરો થાય છે, તો આપણે જોરદાર તાલીઓથી વધાવી દઈએ મિત્રો, કે બટકવાળાએ પહેલ કરેલી છે. તો આજે સંતરામપુર તાલુકાની જે ગુજરાત વાલ્મીકી સંગઠનની ટીમની રચના થવા જઈ રહી છે, તો દરેક મિત્રોને વિનંતી કરું છું કે આ ગામના પ્રમુખ બનાયા, આ ગામના મંત્રી બનાયા, ઉપપ્રમુખ બનાયા, ભાઈ તમારા ગામના છે, તમારા તાલુકાના છે, એટલે દરેકને સ્વીકારવા પડશે મિત્રો. એટલે કોઈને દુઃખ ના લગાવજો મિત્રો. જ્યાં સુધી તમે સ્વીકારશો નહીં સમાજને, ખરેખર સંતનો પરિચય જ્યારે મગનદાસ સાહેબની વાત તમે સાંભળી હશે, શાલિકદાસની, ત્યારે મોટા મોટા પ્રોગ્રામો તમારા ગામના નજીકમાં ભાણા સિમલમાં થઈ ગયેલા છે. તો આજના પ્રસંગની અંદર મંચસ ઉપર બિરાજમાન ગુજરાત વાલ્મીકી જિલ્લાની ટીમને આપણે જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. બધાના નામ લેવા જાઉં તો સમય થાય એવો છે. અને સમગ્ર તાલુકાની, મહીસાગર જિલ્લાના તાલુકાની જે હોદ્દેદારો છે એમને આપણે જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. અને આજે દૂર દૂરથી, ગામો ગામોથી જે સામાજિક કાર્યકર્તાઓ, વડીલો, બહેનો, યુવાનો આજે આ કાર્યક્રમમાં પધારી રહ્યા છે, એમને આપણે જોરદાર તાળીઓથી વધાવો મિત્રો. અને જે આ કાર્યક્રમમાં જેને કાર્યક્રમ જે કરે છે ને એને ખબર પડે છે કે ભાઈ કેટલી વીતે છે. અમે કરી ચૂક્યા છે સાહેબ, માસ્ટર સાહેબ, જે કાર્યક્રમ નાનો મોટો કરે ને એને ટેન્શન જ હોય કે સાલું વરસાદ પડે શું દશા થશે, કેટલું ટેન્શન હશે. તો ખરેખર આજે હું વિનંતી કરું છું કે આજે સંકલ્પ કરીએ કે આજે બધાને એવું હશે કે વરસાદ પડે છે તો આપણો કાર્યક્રમ સુનિલભાઈ ફેલ થશે, પણ આપણે આજે એવો સંકલ્પ કરીએ કે આવનાર પેઢીમાં 10 ઇંચ વરસાદ પડે ને આવો પ્રોગ્રામ રાખીએ ને કોઈ તકલીફ ના પડે એવી વ્યવસ્થા કરવાની છે મિત્રો.
આ જગ્યા ઉપર જેમ માલપુર આશ્રમ બનાવ્યું છે, મોટો આશ્રમ, એવો આ ગામમાં પણ બનવો જોઈએ મિત્રો, તાલુકામાં પણ બનવો જોઈએ મિત્રો. એ સંકલ્પ સાથે આજે આપણે ટીમની રચના કરવા જઈ રહ્યા છે મિત્રો. ગામો ગામ તાલુકામાં વાલ્મીકી ભવન બનવા જોઈએ તો આપણને કોઈ તકલીફ ના પડે મિત્રો. આપણને આજે ડર હતો કે સાલું વરસાદ પડશે, પરંતુ જેને માલિક રાખે છે કે કોણ રાખે? માનવ જાણે હું કરું કરતલ દૂજો કોણ, અધરા તારા અધવચ્ચે મારો હરી કરીશો હોય. તો આ પરમાત્માની દયા વગર કશું થતું નથી. આપણે કંઈક પ્રયત્ન કરીએ છીએ. તો આજના તબક્કે જે આ મિટિંગનો અને આ હોદ્દેદારોની જે રચના કરવામાં આવી છે, આ હોદ્દેદારોને હું વિનંતી કરું છું કે મિત્રો, તમે હોદ્દો લઈને પછી ઘેર નથી બેસી જવાનું. હોદ્દો લઈને તમારે ઘેર નથી બેસવાનું, સમાજની સેવા કરવાની છે. જ્યાં સુધી તમે સમાજની કલ્યાણ નહીં કરો, સમાજની સેવા નહીં કરશો, તો એ હોદ્દો કામનો નથી મિત્રો. એટલે જે જે મિત્રોને જે હોદ્દા આપવામાં આવશે એ 24 કલાક આપણે એક ભાઈ આપે આખા આપણને હોદ્દા આપે એના માટે શું કાર્યક્રમ કરવો એમની આપણે સૂચિત પત્ર પણ આપણે જાહેર કરવાના છે. તો મિત્રો, આ સમાજને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સમાજમાં મેં જન્મ લીધો છે એટલે મારે શું કરવું છે આ સમાજ માટે? મિત્રો, કોઈને ખબર હશે કે નહીં હશે, પણ આજે સમગ્ર ટીમને ખબર હશે કે હું સુપ્રીમ કોર્ટની જે 7 બેન્ચની જે જજોએ જજમેન્ટ આપ્યો હતો કે અતિ પછાત વાલ્મીકી સમાજને 7% અનામત છે અને વિભાજન કરીને વાલ્મીકી સમાજને એનો લાભ આપવો જોઈએ. તો પંજાબની અંદર આ અનામતનો લાભ મળ્યો છે, હરિયાણાની અંદર આ લાભ મળ્યો છે, પણ ગુજરાતની અંદર આપણને લાભ મળ્યો નથી. તો એના એ પ્રશ્નો માટે પછી ગુજરાતમાં લઘુત્તમ વેતન મળતું નથી. મારા બાળકો પીટીસી કરેલા, ટેટ ટાટ કરેલા મારા બાળકો અત્યારે સફાઈ કરે છે, એમને નોકરી નથી મળતી મિત્રો. એના પ્રશ્નો માટે વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો, દિવાળી હોય, તહેવાર હોય અને મારો સફાઈ કામદાર સફાઈ કરતો હોય ને દિવાળી બોનસમાં લોકો નવા નવા કપડાં પહેરીને બજારમાં ફરતા હોય અને એ દિવસ મારો સફાઈ કામદાર કામ કરતો હોય, તેમ છતાં એ સફાઈ કામદારને કાયમી કરવામાં આવતો નથી. એ દુઃખભરી બાબત છે. એ પ્રશ્નો માટે ગુજરાતમાં WHOની ગાઈડલાઈન છે કે આ ગંદુ કામ કરવાથી વાલ્મીકી સમાજના માણસો સફાઈ કરતા કર્મચારીઓનું મોત થાય છે, WHOની ગાઈડલાઈન છે. વધુમાં વધુ ગટરના ગેસના હોવાના કારણે કંઈક રોજના સફાઈ કામદારોનું મોત થાય છે. ત્યારે ગુજરાતમાં વધુમાં વધુ વાલ્મીકી સમાજ ઉપર અત્યાચાર, અન્યાય વધી રહ્યો છે. ત્યારે આપણે વારંવાર સરકારશ્રીને આપણે રજૂઆત કરી છે મિત્રો. અને જે ગુજરાતમાં જે 13 બેઠકો છે અનામતની, એમાં એક પણ, ખાલી એક જ અનામતમાં કે જે અમદાવાદના વિધાનસભાની અંદર જે દર્શનાબેન ધારાસભ્ય બન્યા છે, પણ જે 13 બેઠકો છે એમાં વાલ્મીકી સમાજને કોઈ ન્યાય નથી મળતો. તેના માટે સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો છે એનું પાલન કરવા માટે ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રશ્નો કે જે વાલ્મીકી સમાજને ઘર વિહોણા પ્લોટ મળતા નથી, એમને નોકરી મળતી નથી, એમને સહાય મળતી નથી. નગરપાલિકા હોય તો 3.5 લાખ રૂપિયા સહાય મળે છે મકાન બનાવવા માટે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજનામાં 3.5 લાખ રૂપિયા મળે છે, પણ મારા ગામડાના સફાઈ કામદારને, વાલ્મીકી સમાજને ખાલી 1,20,000 રૂપિયા સહાય મળે છે. એ દુઃખભરી બાબત છે. 1,20,000નો તો સાહેબ સંડાસ પણ બનતું નથી. તો આપણે સરકારને પણ એ રજૂઆત કરવા માટે ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના પ્રશ્નો માટે હું 1/1/2025ના રોજ માલપુરથી દિલ્હી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને એક વર્ષ માટે હું દંડવત પ્રણામ યાત્રા કરવા જઈ રહ્યો છું. તો આપણા તાલુકાના, આપણા જિલ્લાના દરેક લોકોને હું સહકાર આપવા અને સહકાર લેવા માટે હું આવ્યો છું મિત્રો. તો ચોક્કસ તમે એ તારીખે આ બટકવાડાના એક એક વ્યક્તિને અને તાલુકાના એક એક વ્યક્તિને લાવજો ત્યાં માલપુર વાલ્મીકી આશ્રમમાં. ગુજરાતના લોકો ત્યાં ઉમટી પડવાના છે એ દિવસે, પહેલી તારીખે, 1 જાન્યુઆરીના રોજ. એ પહેલા હું આપને કહી દઉં છું કે એ પહેલા મારા ઘરે તમારે આવી જવાનું છે. મિત્રો, હું સમાજ માટે એક વર્ષ માટે યાત્રા કરવા જઈ રહ્યો છું. એ પહેલા મારો બાબો અત્યારે MS યુનિવર્સિટીની અંદર ડિગ્રી કરી રહ્યો છે, અત્યારે 2 વર્ષ થયા છે. પરંતુ મારા મિસિસ એમ કહે છે કે તમે મારા બાબાનું લગ્ન કરી દઈએ પછી તમે જજો. તો મેં તૈયારીમાં 11મા મહિનાની 9 અને 10 તારીખે લગ્ન લીધું છે, તમારે બધાને આવવાનું છે હો ને મિત્રો. હું લગ્ન મારા બાબાને કરી અને સંપૂર્ણ જવાબદારી મારા પરિવારને સોંપવાનો છું અને હું સમાજ માટે એક વર્ષ માટે દંડવત પ્રણામ યાત્રા કરવાનો છું. તો આપે મને સહકાર આપવા, मरूं पण मांगू नहीं अपने तन के लिए, समाज के कारण मैं मर जाता हूँ सर. તો મિત્રો, જેને જન્મ લીધો છે, જેને જન્મ લીધો છે એટલે મૃત્યુ તો નિશ્ચિત છે, પણ તમે સમાજ માટે શું કર્યું છે? આયા સો જાએગા રાજા રંક ફકીર, આયા સો જાએગા રાજા રંક ફકીર, કોઈ સિયા ચઢ ચલેગા, કોઈ જંજીર જાએગા. મિત્રો, જેને જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે, પણ તમે જન્મ લઈને સમાજનું શું કાર્ય કર્યું છે? તમે સમાજના વફાદાર છો, પરિવારના વફાદાર છો, ગામના વફાદાર છો, તો મહાનતા છે. તો મિત્રો, આજના પ્રસંગમાં હું દરેકને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે અમુક લોકો સંગઠનની જે હમણાં વાત કરી એન્કરિંગ સાહેબે કે ભાઈ, આપણે મસ્ત ભારાની વાત કરી, એટલે હું દરેક યુવાનોને વિનંતી કરું છું કે જે મધનો માખીનો જે માળો હોય, કેટલું બિચારી માખી ચારે બાજુ ફરી ફરી અને એક મધની માખી બનાવતી હોય, મધ પૂરો બનાવતો હોય, અને એ મધને મારા જેવો જો પથ્થર મારી નાખે ને એને જો ઉડાડી નાખે, તેની દશા શું થાય મિત્રો? તો એમ આ જે સંગઠન બનવા જઈ રહ્યું છે, આ સમિતિ બનવા જઈ રહી છે, તો મિત્રો, આ સંગઠનને તમે કોઈ દાડો પાણો ના મારજો મિત્રો, એને તોડવાની કોશિશ ના કરજો કે તમારે પરમાત્મા કદાપી રાજી ન થાય મિત્રો. જે માણસ કામ કરતો હોય એને તમે કામ કરવા દેજો, પણ એને પાડવાની વાત ના કરજો મિત્રો. એટલે બે હાથ જોડીને હું વિનંતી કરું છું કે માણસ ગમે જેવો પૈસાદાર હોય, ગમે જેવો વ્યક્તિ ક્ષમતાધારી હોય, કરોડપતિ હોય, જ્ઞાની હોય, કલેક્ટર હોય, ડીએસપી હોય, એસપી હોય, મંત્રી હોય, પણ એ વ્યક્તિ વ્યભિચારી હોય, એ વ્યક્તિ વ્યસનવાળો હોય, એ સમાજનું કલ્યાણ કદાપી કરતો નથી માત્ર. પણ નાનામાં નાનો વ્યક્તિ, નાનામાં નાનો વ્યક્તિ જે વ્યસન ન કરતો હોય અને ફક્ત ને ફક્ત સમાજનું કલ્યાણ કરતો હોય, એ બુદ્ધ બની શકે છે, કબીર સાહેબ બની શકે છે, બાણ સાહેબ બની શકે છે. જેમ કબીર સાહેબ ભણ્યા નતા, તેમ છતાંય બીજક બનાવ્યું છે ને અત્યારે એ બીજક ઉપર પીએચડી કરે છે મિત્રો. તો મિત્રો, નાનામાં નાનો વ્યક્તિ જો સાચી સલાહ આપતો હોય તો આપણે એમને ખરેખર બિરદાવવાની જરૂર છે. અને વધુ ન કહેતા આપને આજે હું આશા રાખું છું મિત્રો, મારે સંકલ્પ છે કે ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના લોકો દારૂથી મુક્ત બને. શાંતિથી સાંભળજો હો ને. અંગા મગનદાસ સાહેબ, અહંકાર તજી તું નિર્મળ થાજે, સાચા સદગુરુ મુજને મળે અહંકાર તજી તું નિર્મળ થાજે. માનવ માટે માંસ નથી ને પેલા દાનવ માટે દયા તો નથી. ગર્વ મૂકી દે કુમાર જોઈ, ગર્વ મૂકી દે કુમાર જોઈ. માનવ માટે માંસ નથી ને પેલા દાનવ માટે દયા તો નથી. ગર્વ મૂકી દે કુમાર જોઈ. તો મિત્રો, દરેકે સમાજના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું અને મારા વાણીમાં કોઈ ભૂલ હોય તો ક્ષમા કરજો અને સમય વધુ થઈ ગયો છે તો આ સમગ્ર ટીમનો હું ફરીથી આપણે ધન્યવાદ આપીએ. બોલ સદગુરુ દેવ કી જય. અંદર સાહેબ, અતિ પછાત વાલ્મીકી સમાજને એસસી સમાજ, એસટી સમાજ, ઓબીસી સમાજ અને જનરલ કેટેગરીના લોકો પણ છૂત અછૂતના ભેદભાવ રાખે છે વાલ્મીકી સમાજ સાથે. સત્ય ઘટના કહું છું મિત્રો, બાબા સાહેબ જાતિવાદ ઉપર લડ્યા હતા. કબીર સાહેબ જ્યારે વખત પંડિતો સામુ જાતિવાદ ઉપર લડ્યા હતા અને અમે પણ અમારા સમાજ માટે જાતિવાદ ઉપર હક અધિકાર માટે લડવા નીકળ્યા છે મિત્રો. એટલે દુઃખભરી બાબત છે આપને ખૂબ કે જેને બાબા સાહેબની વાત કરી કે બાબા સાહેબે ચાર ચાર સંતાન સમર્પિત કરી નાખ્યા હતા કે જ્યારે ઘેર પોતાનો દીકરો મરી જાય અને જ્યારે બંધારણની રચના થતી હોય અને બસ સ્ટેશન ઉપર બાબા સાહેબ જતા હોય અને ઘેર એમનો દીકરો મરી જતો હોય ત્યારે લોકો કહે કે બાબા સાહેબ વિદેશ જાય છે, જાઓ તમે એમને લઈ આવો. તો ત્યાં એક ભાઈ કહે કે બાબા સાહેબ, તમારા ઘેર દીકરો મરી ગયો છે, જાઓ તમે પાછા. બાબા સાહેબ ચક થઈ ગયા, થોડી વાર 5 મિનિટ ઊભા રહ્યા અને એના ભાઈને કીધું કે ભાઈ, મારા ચાર દીકરા છે, એક દીકરો સ્વર્ગવાસ થાય છે એનો વાંધો નથી, પણ જે હું આ ચીલા ઉપર ચાલી રહ્યો છું હજારો દીકરાનું ભવિષ્ય માટે હું નીકળી ગયો છું, એટલે તમે મારા દીકરાની વ્યવસ્થા કરી દો. મિત્રો, આપણા બાળકને જો તાવ આવી જાય તો આવી મીટિંગ મેલીને જતા રહીએ સાહેબ. કહેતા સો નર કરતા નથી, મોકા સબ લગાર, અંત ફજીયત કહે સાહેબ કે દરબાર. કેવું અને કરવું એમાં ખૂબ દૂરની વાત છે, પરંતુ આપને વાલ્મીકી સમાજમાં આવી અને ખરેખર સંબોધન આપ્યું અને એકતાની જે તમારી ભાવના છે આપણે સલ્યુટ કરીએ છીએ. માસ્ટર સાહેબને જોરદાર તાલીઓથી વધાવો મિત્રો.
બે જગ્યાઓના લીધે સાહેબ બન્યા છે, પણ દુઃખ ભરી બાબત એ છે કે મને રડવું આવે છે રાતે રાતે. મને રડવું આવે છે કે 1976ની અંદર સરકારશ્રીએ પરિપત્ર જાહેર કર્યો હતો કે જિલ્લા દીઠ બે જગ્યાઓ શિક્ષણ ક્ષેત્ર આપવાની હોય. એ વખતે બે જગ્યાઓ આપવામાં આવી હતી, ત્યારે બધા શિક્ષકો વાલ્મીકી સમાજના લાગ્યા. અને આ એસસી સમાજના મંત્રીઓના પેટની અંદર શું દુઃખ લાગ્યું? આપણા જ મંત્રીઓ, સચિવો કે ભાઈ, 2012ની અંદર આ પરિપત્ર રદ કરવામાં આવ્યો. મિત્રો, આ પરિપત્ર રદ કર્યા પછી વાલ્મીકી સમાજની દશા દિશા બદલી ગઈ છે. મિત્રો, આ દુઃખભરી બાબત છે. આ બે જગ્યાઓ બાળકો ટેટ ટાસ ભણી ભણીને નાઈટો ને નાઈટો વાંચતા હોય સાહેબ, આંખો તૂટી જતી હોય ને જ્યારે ભરતી પ્રક્રિયા થતી હોય ત્યારે અન્યાય થાય છે મિત્રો. એટલે મિત્રો, અન્યાય અત્યાચાર થઈ રહ્યો છે, એના માટે અમે નીકળ્યા છે, તો તમે પણ સહકાર આપો મિત્રો. જો તમે સહકાર નહીં આપો છો તો તમારા બાળકોને ભણાઈ ભણાઈને થાકશો, પણ જ્યારે ભરતી પ્રક્રિયા થશે ત્યારે અન્યાય થશે, ત્યારે એ બાળક રડવાનો મિત્રો. તો આવનાર સમયમાં જે સુપ્રીમ કોર્ટે જે આદેશ આપ્યો છે કે વાલ્મીકી સમાજને અલગ આરક્ષણ મળવું જોઈએ, જો આ પંજાબની અંદર, હરિયાણાની અંદર અને ગુજરાતની અંદર જો આ જગ્યાઓ 7%માંથી 3% વાલ્મીકી સમાજને મળી જશે તો મિત્રો, આ સાફ સફાઈ કરવાનું બંધ થશે અને આઈએએસ અધિકારી અને ખુરશી પર બેસશે. તો મિત્રો, આ લડાઈની અંદર આપ બધા જોડાઓ એવી વિનંતી કરું છું. જય ભીમ, જય વાલ્મીકી. चांद रहेगा,
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा,
बाबा तेरा नाम रहेगा। જોરદાર વાક્ય છે સાહેબ.
જય ભીમ, ઇન્કલાબ, જિંદાબાદ, લડેંગે,
જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ, લડેંગે, જીતેંગે, લડેંગે.
જીતેંગે, લડેંગે, જય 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 ભીમ,
જય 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 ભીમ. Thank you. આપ સર્વ કમિટીના સભ્યો.